હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મસાલા ઢોસા. તો એના માટે મેં રાત્રે દાળ અને ચોખા પલાળીને રાખી દીધા હતા. પછી આપણે એ પલાળેલા દાળ ચોખાને મિક્સચર જારમાં નાખીને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું અને તેમાંથી બેટર બનાવી લઈશું. જો, એકદમ સ્મૂથ બેટર તૈયાર થયું છે. એને આપણે સાઈડમાં આથો આવવા માટે મૂકી દઈશું. પછી આપણે તેલમાં રાઈ, આખું જીરું, ચણાની દાળ, તુવેરની દાળ, મીઠો લીમડો, ડુંગળી બધી જ વસ્તુ નાખીને સારી રીતે મિક્સ કરી દઈશું અને સાંતળવા દઈશું. પછી આપણે બાફેલા બટેટાને એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી દઈશું. પછી આપણે ઉપરથી ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. સારી રીતે બધું મિક્સ કરી લઈશું અને ઉપરથી આપણે લીલા ધાણા નાખી દઈશું. માવો તૈયાર થઈ ગયો છે મસાલા ઢોસાનો. પછી આપણે એને સાઈડમાં મૂકી દઈશું. જોઈ લીધું તો આથો સરસ મજાનો આવી ગયો છે. થોડું મીઠું નાખી દઈશું, સારી રીતે મિક્સ કરી દઈશું અને પછી નોનસ્ટિક તવી ઉપર થોડું થોડું બેટર નાખી હલકા હાથોથી સ્પ્રેડ કરતા જઈશું એટલે એકદમ મસ્ત એવો ઢોસો તૈયાર થઈ જશે. પછી એમાં આપણે લાલ મરચાંવાળી ચટણી નાખી દઈશું. પછી માવો એડ કરી દઈશું. બટેટાનો જે મસાલો બનાવ્યો હતો એ મસાલો એડ કરી દઈશું. ઉપરથી આપણે ડુંગળી એડ કરી દઈશું. ધીમા ધીમા તાપે થવા દઈશું એટલે એકદમ ક્રિસ્પી એવો મસાલા ઢોસા તૈયાર થઈ જશે. શું તમને મસાલા ઢોસા ભાવે છે? મને તો બહુ જ ભાવે છે. રેસીપી સારી લાગી હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.